कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
હલો મિત્રો, આપણા એરંડો પાવા આવી જાય છે. આ આપણો એરંડો હો, અહીં પાવાનો જો અહીં પાણી ચાલુ આ ઘરે ચાલુ હતા, આપણે અહીં ખાવા આવ્યા છે. ખાઈ બેન હમણાં જશું એટલે હું તમને વીડિયો આગળ દેખાડીશ. જેવું હે ને મસ્ત એકદમ આ વાડીનું સુકૂન કહેવાય, ખેતરનું સુકૂન કહેવાય, હા ને એકદમ. પાછળ કપાય હે, આ એરંડો અહીં પાણી આવે, આપણું પાટ લેવા જ્યાં. હા, ખાઈ બઈને પછી જવી આગલી મોટર એ અહીં પાણી પાસે અને આપણે આગળ જઈશું. હવે હજુ તો બે આગળ ત્રણ મોટર, ત્રણ મોટર તો અહીંયા પાણી પોક, એક બે ત્રણ, અહીંથી એક ચાલુ હોય, અહીંથી પાછી એક વચ્ચે ચાલુ હોય ને ત્રણ ત્રણ મોટર અહીં પાણી બહુ કહે. એક આગળનો બ્લોક હોય એમાં જોઈ લેજો તમે જે પાણી પોક. અને આ બધું ફાટી જેલું હમું કરવું પડશે ત્યાં હોરા. આ બધું પાણી નીકળે એ બંધ કરવું પડશે. આ પાણી નીકળે કોઈ ફોન ચાલે હોય નહીં ને દેખાડે, પણ આ બધું પાણી નીકળે બંધ કરવું પડશે. પાણી બધું એક ઠેકાણા જોઈએ તો તો કાંઈ કાપ જ છે. એટલે ઘરે ફોન બંધ કરી નાખી અને હમું કરી નાખી, ના હમું થાય કંઈ નહીં, પાણી તો એમ કોઈ જાય એવું કરી નાખી. બાકી ત્યાં હો ઘરે અમુક કરી નાખી, ભાત ભાત લઈને આવે ત્યાં ઓકે કરીને મેળ દેવી આપણે. હલો મિત્રો, આપણો ભાત આવી ગયું. આપણું ભાત ખોલીને ચેક કરી જોઈએ શું શું ખાવાનું હું. આમાં છે ગોળ, ફૂલેવાનું શાક, આમાં લોટલા, આ છાશ. હવે ખાઈ લેવો મારા ભાઈ. હાલો, હવે આપણે ખાઈ લીધું. હવે ખાઈ બન જવી મોટર. હું ફાર્મથી ના આવ્યા હતા, ફાર્મ કોઈ સારા માર્ગે થઈને જવાનું હોય. એ એન્ડી ચેલી થઈ જોતા જવી. ડોલ અહીંયા મૂકેલી હે. પાણી તો ગમે તેટલું હાલતું હોય. આટલા જંગમાં પાણી હાલે. હા હા હા, અગિયાર ને પચીસ થઈ. ચીમાં પાણી આવતું બેઠે એમાં? હા, ત્યાં આમાં પકી ગયું.
શું આમાં
આમાં પડખે પાણી પાણી પકી જાય. હું જાઉં મોટર ઓલે હવે.
એ તો પહોંચી ગયું, પણ આમાં આવે છે.
એ હાલ પાકી જાય એટલે વાર લેજે. પાકી જાય ને એટલે વાર લેજે. ભાઈ ભાઈ પાણી પોકવાનું છે. અહીંયા આપણે એરંડી નાખેલી છે. હા, આપણા બધા પૈસા અહીં પડ્યા જો.
શાબાશ બેટા, बहुत बढ़िया।
એટલે વેકો એટલે આના પૈસા ભાઈ. હા, અમારા ભાઈના ખેતર છે, મારા દાદાના છોકરાના. હોવા હોવા. હા, હજુ બાકી છે ચાલ્યા થોડાક. બે બધી ચાલુ. હવે ઇન્કો જ જાઉં. પાણી માપ માપ હજુ આવે. હાલ ત્યાં સુધી હાલે, ગમે તેટલું હાલે હવે. હા, થઈ જશે એમ તો રાગ રાગ પાણી આવે. આમાં બધા શિયાળું ધરું નાખેલું હોય, વ્યાલું ધરેલા નાખેલા, એ તો આવડા આવડા થઈ ગયા ધરું જો. એ તો હવામાં લાઇટ જતી રહી, નકર વહેલા પતી જાત. પણ હવામાં લાઇટ ના આવી, એના ટોટાનો કટકો જીમ તો એ કોક કાઢીને લઈ જતા, ના લઈ જાવ તો સારું હતું. ટોટાનો કટકો બીજા કોક નો માંગ્યો, માંગીને હા તો કર્યો, હા તો કરીને ટૂંપું મારી ઓકે કર્યો, ત્યાં લાઇટ જતી રહી. ઓકે કરી નાખેલું. હવે લાઇટ ના જાય તો ચાલ ચાલુ જ છે હવે તો. પાડોશીના ઘંટામાં જ બાંધી નાખવાય.
આ પહેલી મોટર, આ મોટર હે એના પાણી જાય. જે આ મોટર ચાલુ છે ને રે, આ જો કોવા છે આમાં મોટી, આ તો કોવા છે હજુ અત્યારે. આ મોટર છે ને, આ મોટર હે એરંડામાં પાણી જાય. આ મોટર આ મોટર એરંડામાં પાણી જાય. આ મોટર આની આ મોટરની લાઇટ આ ડીપી લેવાની, આ ડીપી શેટર અહીંયા નહીં પડી દઉં, હમણાં લેવાનું હોય પણ ભૂલી ગયા. આ મોટરની લાઇટ અહીંથી જાય, અહીંથી આ ગટરમાં પાણી નાખ્યું હોય, ગટરમાં પાણી ઉપાડે, અહીંથી પાણી ઉપાડે છે એક મોટર. પછી આનું પાણી હજુ એક આગળથી બીજી મોટર ગટરમાં પાણી નાખે. આ જો આપણું ધરું હોય, આજે આપણા ગંઠા એ ધરું અને એ આપણો એ સે ઓલો છે ને બોર, એ આપણો હ કનેક્શન જોઈએ ને એ ડીપીનો એ આપણો હોય. આજે આપણું ધારું હોય, આજે આપણા ખેતર ધાર દેખાડે એ ધારુનું એ પાણી આ નાખવામાં આવે છે. આ બીજી મોટરનું પાણી, આ પાણી પહેલી મોટર ઉપાડા, આ બીજી મોટર, બીજી મોટર હું તમને દેખાડું. બીજી મોટરનું કનેક્શન લાઇટ અહીં લેવાય. આ બીજા અમારા પાડોશી રહ્યા એમના વાલે બે મોટરની લાઇટ અહીંથી લેવાય. આ પાણી થયું ને એ આગળથી ના આવે, થોડીક વાર લાગે જવામાં, થોડીક થોડીક નહીં ઘણી બધી વાર લાગશે, થોડીક તો ના કહેવાય. આ ગંઠામાં તો મશીન ચાલુ હોય કોકના ગટરની ઓળખો કોકના. આ બીજી મોટર, આ મોટરનું પાણી પહેલી આ પહેલી પહેલી આ બીજી મોટરનું પાણી પહેલી મોટર પકડવાનું કામ કરે. અરે જો આ ગટરમાં પાણી નાખેલું અને હવે તમને ત્રીજી મોટર દેખાય. આ પંપો લઈને હવે આપણે ત્યાં જતા રહ્યા પાણી બોટલ લઈને ત્યાં બેસ્યું, કારણ કે અહીંયા પાણી થોડું ઓછું પતી જાય, હું અહીંયા આવી જશું. જે પહેલી મોટર હતી અહીંયા પકડવાનું, આ બીજી મોટરનું કામ. હવે બીજી મોટરનું પકડવાનું પાણી ત્રીજી મોટરનું કામ. બીજી મોટર પાણી પકડવાનું ત્રીજી મોટરનું કામ. એ હું તમને દેખાડું આગળ હજુ ચાલીને જશું.
ખેતી ખેતી એમને એમ નથી થતી, ઘણી મહેનત કરવી પડે. આ છે અમારા ચુડેલમાં. હા, ચુડેલમાં. હા હા તપેલા બપેલા બધું એમને ક્યાં વસ્તુ ને બધી અહીંયા પડ્યું હોય. આ મોટર સામે પાણી પડે, જો ત્રીજી મોટરનું પાણી આ નાખે, ત્રીજી મોટરનું પાણી આ નાખાય, અહીંથી બીજી મોટર ઉપાડે, બીજી મોટર નાખે પાણી, એ પહેલી મોટર ઉપાડે, પહેલી મોટર સીધું એરંડામાં પાણી નાખે. આ સુડેલ ભગવાનનું મંદિર જો, હા ને, સ્પેશલ ખેતર. જય સુડેલમાં મારી હરું કરજો. હા, સુડેલનું મંદિર એક વખત પહેલાં એનો વિડીયો, શોર્ટ વિડીયો હોય અને લાઈવમાં હું આ મંદિર એકદમ દેખાડ્યું હતું. હા, જો આમાં બધા વાસણ ભર્યા, ઓલામાં વાસણ ભર્યા. આ નાના છોકરાની બાધા રાખે, વનાળિયાની, અણિયાળીની, હરવાળની અને ત્રણ ગામની શ્યામ વચ્ચે આ મંદિર આવેલું છે. કેટલા છોકરાને, નાના છોકરાના નાના છોકરાની પોતાની બાધા રાખે, મેકવાની એવી બાધા રાખતા હોય છે. આ મંદિરની કંઈક એવી કહાની છે કે પહેલાં અહીંયા ભૂત જ થતું હતું, પણ વનાળિયા વનાળિયાના જે રહેવાસી હતું ને એમને કોકે બેવરાયેલા, હાલે ચાલીને જતા હશે ને ત્યાં રાત અંધારું થઈ ગયું હતું. અહીં તમને પાળો સામો એક પાળો અહીંયા દેખાય, કોઈ જંગલ હતું. આ તો હતા પહેલાં આવું હ, પહેલાં જંગલ હતું. જંગલમાં એ દેખાય તે એ ભાઈ એમ કીધું, બોન મને માર્ગ દેખાડો કે હરવાલ જવાનો, એટલે કે કરણગઢ જવાનો માર્ગ દેખાડો. તો એમને બોન કીધી, એમાં એ બોન થઈ જાય. તે એમને સપનામાં આવ્યા, તે એમને મંદિર બનાવી આપ્યું આ સુડેલ ફેબાનું. અને અત્યારે અમારો કહે પણ ગમે તે વસ્તુ અહીં છૂટી સવારી કંઈ ધ્યાન બ્યાન નહીં રાખવાની, બધું માતાજીને ભરોસો મૂકીને નાહી જવાનું ચાલે. એક વસ્તુ ખરી, પણ તમે અહીંની કઈ વસ્તુ ઘરે લઈ જાઓ નહીં. કાંઈની વસ્તુ તમે ભૂલી જાઓ ને, તમારી વસ્તુ પોતે વાટકો હોય કે ગમે તે વસ્તુ ભૂલી જાઓ ને તો તમે ઘરે લઈને આ લઈ જઈ શકો. એ વસ્તુ અહીં પડી રહે એક દાડો કે રાત, એટલે એ વસ્તુ એ માતાજીની થઈ જાય. ઘણી બાધા કરવાના ગમે તે કેટલા આઘાથી આવા પોટા કેટલા હતા. પાછો વરસાદ થયો ને એમાં બધું આ વાવાઝોડું આવ્યું, એમાં પતરા બતરા બધા ઉડી ગયા. અને આ રે આપણી આપણી ત્રીજી મોટર.
આ હશે આપણી ત્રીજી મોટર જો. અને અહીંયા આટલું પાણી છે, આટલું જ પાણી, આટલા પાણી ચાર વીઘા જેવું પાવાનું. માં જે દાદામનું શું દાદામનું ખેતર હતું ને એમાં હોત આ મોટરથી પાવાનું. આ જો આ ત્રીજી મોટર, આ ત્રીજી મોટર અહીંયા પાણી પહોંચાડે. આ ત્રીજી મોટર પહેલી બીજી મોટર પકડે, બીજી મોટર પહેલી મોટર પકડે, પહેલી મોટર અહીં એંડામાં પકડે. આ જો આ એનો લાઈવ હોત છે ને, આનો વીડિયો હોત બનાવેલો હોય પહેલી એકવાર. જો હા પાણી તો રાગે રાગે તૂટે જ છે, ઓછા હજી તો હદ નહીં પાણી આવતું, પણ એમ કે આખો દાડો પતી જાય બસ. જો હા ને બધું. હવે આપણે માંડવી ચુડેલ ભાઈ ભાઈ એમને મંદિરમાં મંદિર બનાવતા બેવડાય એમને ચુડેલમાં. પછી અત્યારે બાધા હોત કરવા આવે હે એમની રીતે બાધા જનાવર બનાવે, કોઈ કુકડા કોઈ બોકડા બધું ચડાવે, પણ માનતા જેવી હોય એવી જેવી શ્રદ્ધા એવી ભક્તિ. આપણે હવે અહીં બે આવવાનું હોય, બે મોટરનું ધ્યાન રાખવાનું, એ એરંડા પાવાવાળા પાસે ખાલી પાણી ના પતાય એટલે આપણે ધ્યાન રાખવાની છે, બીજું કંઈ કરવાનું નહીં. આપણા ચેનલના સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો. નવા નવા હજુ સી એટલે રાગે રાગે શીખશું બધું, રાગે રાગે શીખશું બધું. આપણને હજુ થોડીક થોડીક શરમ લાગે છે, વાંધો નહીં. સારું હાલો ચલો બાય મારા મિત્રો, બાય. ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો અને લાઈક કરો.